નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Sanjay Patelમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 8 વિષય છે ગુજરાતી, જેનો પાઠ વીસમો, જેનું નામ છે બહેનનો પત્ર. આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જો તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ વીસમો. પ્રશ્ન એક, સાચો વિકલ્પ પસંદ કરો, જેમાં પેલું, ધરતીની શોભા કોનાથી વધે છે? તો જવાબ આવશે ખ, વૃક્ષોથી. બીજું, કવિ કોને વૃક્ષોની કવિતા કહે છે? તો જવાબ આવશે ગ, ફૂલોને. ત્યાર પછી ત્રીજું, બહેનનો પત્ર પાઠના લેખકનું નામ જણાવો. તો જવાબ આવશે ખ, મણિલાલ પટેલ. ત્યાર પછી પ્રશ્ન બે, નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો. જેમાં પેલો પ્રશ્ન છે, વસંત ઋતુમાં કયા કયા પક્ષીઓ બોલ્યા કરે છે? તો વસંત ઋતુમાં કોયલ, કંસારો, કલકલિયો, ચાસ, સોબીગી વગેરે પક્ષીઓ બોલ્યા કરે છે. બીજું, બહેન ભાઈને અભિનંદન કેમ આપે છે? તો બહેન ભાઈને અભિનંદન આપે છે કારણ કે ભાઈએ ગુજરાતી માધ્યમમાં જ ભણવાનું નક્કી કરીને અગિયારમા ધોરણમાં સાયન્સ પ્રવાહમાં પ્રવેશ લીધો છે. ત્રીજું, અનન્યાને વૃક્ષોને ધરતીની શોભા કેમ કહ્યા છે? તો અનન્યાએ વૃક્ષોને ધરતીની શોભા કહ્યા છે કારણ કે વૃક્ષો છે તો આપણું જીવન ભર્યું ભર્યું લાગે છે. ચોથો પ્રશ્ન, રવિન્દ્રનાથ ટાગોર માતૃભાષાનો મહિમા જણાવતા શું કહે છે? તો રવિન્દ્રનાથ ટાગોર માતૃભાષાનો મહિમા જણાવતા કહે છે કે માતૃભાષા તો માતાનું ધાવણ છે અને બાળકને માનું ધાવણ દૂધ જ વધારે વિકસાવે છે, મજબૂત બનાવે છે. પાંચમું, માતૃભાષામાં શિક્ષણ મેળવવાથી શો ફાયદો થાય છે? માતૃભાષામાં શિક્ષણ મેળવવાથી આપણી કલ્પના શક્તિ અને તર્ક શક્તિ વધુ ખીલે છે. વિદ્યાર્થી મિત્રો, અભ્યાસના પ્રશ્નો પૂરા થાય છે. હવે જોઈએ સ્વાધ્યાયના પ્રશ્નો, જેમાં પેલું, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. પેલો પ્રશ્ન, હોળી ધૂળેટીના દિવસોથી વાતાવરણમાં શું બદલાવ આવે છે? તો હોળી ધૂળેટીના દિવસોથી વાતાવરણમાં અનેક બદલાવ આવે છે. વસંત ઋતુનો પાલવ પ્રકૃતિ પર અને વસ્તીમાં ફરવા લાગે છે. વિદ્યાર્થીઓ પરીક્ષાઓની તૈયારી કરવા લાગે છે. સીમ ખેતરમાં શિયાળુ પાક, ઘઉં ચણાની કાપણી તથા લોકો કરતા લોકો દેખાય છે. લગનગાળો આવવાનો હોય તેની આગોતરી વધામણીઓ અને ખરીદીઓમાં લોકો વ્યસ્ત થઈ જાય છે.
બીજું, અનન્યાને વસંત ઋતુ કેમ ગમે છે? તો વસંત ઋતુમાં કોયલ બોલે છે ને આંબે કેરીઓ ઝૂલે છે. આ ઋતુમાં કંસારો, કલકલીઓ, ચાસ અને શોબીગી તરસ્યું તરસ્યું બોલતા હોય છે. હવામાં સેલારા લઈને ઉડતા બુલબુલ, પતરંગો, દરજીડો અને શક્કરખોરો ને પણ જોવાની મજા આવે છે. આથી અનન્યાને વસંત ઋતુ ગમે છે. ત્રીજું, બહેન બારીએ વાંચવા બેસે ત્યારે શું અનુભવે છે? તો બહેન બારીએ વાંચવા બેસે ત્યારે સોનચંપાના ફૂલો જાણે તેને તાકી તાકીને રહે છે. ટગરી પણ તેની સામે ટગર ટગર જુએ છે અને હજારી ગલેને બોલાવે છે. ચોથું, અનન્યા રજાઓમાં શું શું કરવાની વાત કરે છે? તો બહેન અને ભાઈ બંનેને વડોદરા મ્યુઝિયમની મુલાકાતે તથા ચાંપાનેર પ્રવાસે જવાનું છે. ત્યાંથી તેમને તેજગઢ આદિવાસી યુનિવર્સિટીમાં જવું છે અને લોકજીવનના બધા જ રંગો જોવા સાંભળવા છે. બંનેને મજા કરવી છે અને સાથે મળીને થોડીક વાર્તાઓ વાંચવી છે. વિજ્ઞાન કથાઓ પણ ઉકેલવી છે. રાત્રે તારાઓ ઓળખવા છે અને સીમવગડામાં જઈ ઝાડવા અને પંખીઓ પણ ઓળખવા છે. રજાઓમાં અરવભાઈ આવે તો અનન્યા આ બધું કરવાની વાત કરે છે. ત્યાર પછી નીચેના પ્રશ્નોના ઉત્તર તમારી રીતે વિચારીને લખો. જેમાં પહેલું, માતા, માતૃભાષા અને માતૃભૂમિનો મહિમા દર્શાવતા સુવિચાર, કહેવત અને પંક્તિઓ શોધીને લખો. જેમાં સૌપ્રથમ આપણે સુવિચાર જોઈએ તો જનની અને જન્મભૂમિ સ્વર્ગથી પણ મહાન છે. પતન પામેલા પુત્રનો પિતા ત્યાગ કરે છે પણ માતા કદી ત્યાગ કરતી નથી. પુત્ર કુપુત્ર થાય છે પણ માતા કદી કુમાતા થતી નથી. ચોથું, મારા સૂક્ષ્મ વિચારોનું મૂળ મારી જનેતાના પ્રેમ ભર્યા હલરડા છે. હું જે કાંઈ કરી શકું છું અને જે કાંઈ થઈ શકું છું તે મારી દિવ્ય માતાની પ્રસાદી છે. હું કર્તવ્ય નિષ્ઠા અને ધૈર્ય મારી માની ગોદમાંથી જ શીખ્યો છું અને મારી પાસે મારી મા છે. ત્યાર પછી મા વિશેની કહેવતો જોઈએ તો મા તે મા બીજા વગડાના વા, મા કહેતા મોઢું ભરાય, માની ગરજ કોઈથી ન સરે. એવી જ રીતે પ્રચલિત પંક્તિઓ જોઈએ તો મા વિના સુનો સંસાર, ન માયાનો સો અવતાર. બીજી પંક્તિ છે મીઠા મધુને મીઠા મેહુલા રે લોલ, એથી મીઠી તે મોરી માત રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. જગતમાં સૌએ સહુની ઘણી સગાઈ કીધી, જડે નહીં ક્યાંય જનની તારી જોડ મીઠી, આ સુના ઘરમાં ગમતું ના જરાય. અને ચોથું, ભૂલો ભલે બીજું બધું પણ મા બાપને ભૂલશો નહીં. ત્યાર પછી પ્રશ્ન બે, ગુજરાતી માધ્યમ અને અંગ્રેજી માધ્યમ વિશે જાણકારી મેળવીને લખો. તો ગુજરાતી માધ્યમમાં દરેક વિષય ગુજરાતી ભાષામાં શીખવવામાં આવે છે, એથી વિદ્યાર્થી વિચારો અને લાગણીઓને સારી રીતે સમજી શકે છે. પરીક્ષામાં ઉત્તર આપવાનું પણ તેને માટે સરળ બને છે. અંગ્રેજી માધ્યમમાં દરેક વિષય અંગ્રેજી ભાષામાં શીખવવામાં આવે છે, આથી ગુજરાતી ભાષી વિદ્યાર્થીને અંગ્રેજી સમજવામાં મુશ્કેલી નડે છે. એને વારંવાર ડિક્શનરીનો ઉપયોગ કરવો પડે છે. દરેક વિષય વિશે એના મનમાં આવતા વિચારો કે લાગણીઓને અંગ્રેજી ભાષામાં વ્યક્ત કરવાનું તેને માટે મુશ્કેલ બને છે. કોઈપણ વિદ્યાર્થી અંગ્રેજી ભાષામાં ગુજરાતી ભાષાની જેમ કડકડાટ બોલી શકતો નથી.
ત્યાર પછી નીચેના વિષયો પર આઠ દસ વાક્યોમાં ઉત્તર લખો, જેમાં પહેલું માતૃભાષાનો મહિમા. તો માતૃભાષામાં શિક્ષણ મેળવવાથી કલ્પના શક્તિ અને તર્ક શક્તિ વધુ ખીલે છે. એમાં આપણી સભ્યતા અને સંસ્કૃતિ સમાયેલી છે. એમાં આપણા જીવનની પરંપરાઓ, રૂઢિઓ બધું શબ્દે શબ્દ સંઘરેલું છે. આપણને જન્મ આપનારી માં, માની ભાષા તે માતૃભાષા અને આ અનાજ પકવીને પોષનારી ને વૃક્ષો વનરાજને ખીલવનારી ધરતી માતા માટી, આ ત્રણેયનું સ્થાન બીજું કોઈ જ ન લઈ શકે. આપણે માતૃભાષામાં આપણા વિચારો સારી રીતે રજૂ કરી શકીએ છીએ. માતૃભાષા હૈયે હોવાથી એ તરત હોઠે ચડે છે. પ્રેમ કરવો, થોડો કજિયો કરીને રિસાવવું, રડવું, કીટા કરવી કે વહાલ કરવું વગેરે માતૃભાષામાં સહેલાઈથી અને વટથી પ્રગટ કરી શકાય છે. વળી માતૃભાષાના તળપદા શબ્દોની મીઠાશ અનેરી છે. માતૃભાષામાં લાગણી કે ભાવને અસરકારક રીતે વ્યક્ત કરી શકાય છે. ત્યાર પછી બીજું, ભણતરનું માધ્યમ તો માતૃભાષા જ. તો આ વિધાન માતૃભાષાનું મહત્વ પ્રગટ થયું છે. વ્યક્તિને માતૃભાષા ગળથૂથીમાંથી મળે છે. આપણને વિચારો માતૃભાષામાં જ આવે છે. એ વિચારોને સહેલાઈથી રજૂ કરવા માટે આપણી માતૃભાષા આપણને હાથવગી હોય છે. આપણી માતૃભાષામાં સગાવહાલાના વિવિધ સંબંધો સૂચવતા કેટલા બધા અલગ અલગ શબ્દો છે. આથી સંબંધોનું વૈવિધ્ય સારી રીતે સમજી શકાય છે. વળી ગુજરાતી ભાષામાં એના કેટલાય તળપદા શબ્દોની વિશિષ્ટતા દર્શાવી શકાય છે. ગુજરાતી ભાષાની અનેક કવિતાઓ, દુહા, સુભાષિતો વગેરેને માતૃભાષામાં ગાવાની મજા જ કંઈક જુદી છે. આપણી વિવિધ પ્રકારની લાગણીઓને પણ ગુજરાતીમાં વટથી વ્યક્ત કરી શકાય છે. ત્યાર પછી ત્રીજું છે વસંતનો વૈભવ. તો વસંત ઋતુ આવતા જ એનો પાલવ પ્રકૃતિ પર અને વસ્તીમાં ફરફરવા લાગે છે. સીમ ખેતરમાં શિયાળુ પાક ઘઉં ચણાની કાપણી કરતા લોકો દેખાય છે. વસંત ઋતુમાં કોયલ ડાળ પર બેસી મીઠા ટહુકા કરે છે અને આંબે આંબે કેરીઓ ઝૂલે છે. કંસારો, કલકલીઓ, ચાસ અને શોબીગી પણ તરસ્યું તરસ્યું બોલ્યા કરે છે. હવામાં શેલારા લઈને ઉડતા બુલબુલ, પતરંગો, દરજીડો અને શક્કરખોરને જોવાની મજા આવે છે. વૃક્ષોના પાંદડા વનમાં કેવું મરમર, પવનમાં કેવું મરમર બોલે છે. ફૂલો એ વૃક્ષોની કવિતા છે. કેસુડાનો કેસરી રંગ સીમવગડામાં મોટેથી બોલતો સંભળાય છે. સીમળો રાતાંગલ ફૂલોથી એવો ઉભરાઈ જાય છે કે એમાં જઈને કાગડો બેસે તો એ પણ રાતો ચોળ થઈ જાય. ઘરના માંડવે મધુમાલતી અને કુંડામાં મોગરા મોહલે છે. એની સુગંધની લહેર છાતીને અને મગજને તરબતર કરી દે છે. ત્યાર પછી નીચેના શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો, જેમાં પેલા છે તે આ રીતે ગોઠવાશે: અનન્યા, અરવ, ઉનાળો, ગુજરાતી, પ્રકૃતિ અને ઋતુ. જ્યારે બીજા છે તે આ રીતે ગોઠવાશે: વધામણી, વસ્તી, વસંત, વાતાવરણ, વૃક્ષ અને વ્યસ્ત.
ત્યાર પછી પ્રશ્ન પાંચ, નીચેના શબ્દોનું વર્ગીકરણ કરો, જેમાં જાણકારી માટેના મેળવવા માટે છે સંદેશો, fax, phone, cellphone, internet, radio, તાર, નોટિસ, ટીવી, સાંકેતિક ભાષા અને જાહેરાત. જ્યારે ભાવનાઓ વ્યક્ત કરવા માટેના શબ્દો છે ચિત્ર, અભિનય અને નૃત્ય. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ વીસ બહેનનો પત્ર ના અભ્યાસ અને સ્વાધ્યાયના પ્રશ્નો પૂરા થાય છે. આગળના પાઠના અભ્યાસ અને સ્વાધ્યાયના પ્રશ્નો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને dhoran 8 તમામ વિષયના સ્વાધ્યાયના પીડીએફ જોવા મળશે. આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.